આ મારી સધી આ.
બસ ફોન કરવા દે ને. હલો જગા, કેટલા હતો? વળતી ગયો એ? લે, આપડે ફરવા જવાનું હોય ને. વાહ વાહ. ના, અમારા વાહના બધા હે. ના ના ના, અમાર ઘરનો નહીં, અમાર વાહના બધા લઈ જવાના ફરવા. હો, ભાડું એટલે સીધા 15 તો હોતા હશે વળી. થોડા વ્યાજબી કર યાર, 15 રૂપિયા તો ના હોય તો મૂકવું પડે યાર બધું. અને દર વખત વધી તને જ આવી યાર, વળી છીએ બીજા લઈ ગયા, નકર પેલો કિસ્યો ને બધા પાસે ખબર હોય ને તને, મારા ભાઈબંધ હે. ના ના, એ બધી વાત સાચી, હવે બસ તને જ લઈ જઈએ ને યાર. હવે તારું નહીં મારું નહીં, તું 13 રૂપિયા રાખ. એટલે યાર પોહાય એવું નહીં, પણ તારી ગાડી સિવાય અમે ગાડી બીજી લઈ જ નહીં જતા ને. ના ના, એવું નહીં કે હું તને પોહાય, પણ અમાર મોણો છેલ્લા બધા હતા, ભાડું તો ખાસું થાય લે. વાહ, આજે તું ક્યાં આવી કે? હા યાર, હું મારા વાહવાળા બધા કહેતા હું તાર બે. હાર હાર યાર, તાવા દે હેડ બધા. હું કહેતા હું. હે, એટલે જતો રહ્યો ખૂબ.
હપ. અલે આ રહ્યો ભાઈ, આડો પડી રહ્યો તો બોલો.
બુડા બુડા આડું પડી રહ્યા હોય તાણ આખો દાડો જ્યાં જુઓ ત્યાં હું જ રહ્યો હજુ તો.
ચમ આપનું કોઈ કામ ના હોય એટલે શું કરવાનું તાર?
લેડ, હવે ફરવા લઈ જવાનું તને, સૌરાષ્ટ્રમાં છે.
ચોકણ. આ હા હા હા, ચાણા
તારી જિંદગીમાં તે નહીં જોયું હોય એવું યાત્રા કરાવું તને. હેડ ખાલી મારા હારીથી બે દાડા ચેર જ જવાનું હોય,
ચાણા જવાનું કયો ને તો ગોઠવી નાખો તાર.
ગોઠવી જ નાખવાનું હોય તાણ, એમાં બાકી નહીં મેલો.
અમે આખો દાડો હું બેસી જ રહું તા શું કરવું મારે?
અમે તું નવરો જ છીએ ત્યાં શું કોમ હ તારે?
તાણા
એના કરતી ફરવા હેડ મારા ઘાટ.
હેડો તાણે જવું હોય તાણે.
હા તો હું આવું બે દાડા ચેર, તૈયાર થઈ જજે, લુકરો બુકરો લાવી દેજે અને પૈસા થાવ ને બસ તાણ.
હા હા, તમે તાર ઠેલા બેલા ભરીને કમ્પ્લીટ જ છું હું તો. પૈસા તો હા.
અલે આ કૂતરો બુડા તો કર રાચી, તું કઈડે તો જ નહીં ને.
હેડ, આ કૂતરા હમણાં લાવ્યો હું 25,000 નો.
હે,
તાણે આ પેશલ મારે ચોકી કરવા માટે યાર.
અલે આ આમાં કૂતરો ચોકી હોય લે.
તાણે યાર જોવો તો ખરો જ ને, મારે સેવાળું કરે એટલે.
હા રે, હું બીજો વાહમાં કહેતા હું બધા.
હા હાર હતા હો.
હો. તૈયાર રહેજે પાછું લુકડો બુકડો લાઈન.
એ હાર હાર હારું હારું.
હા.
મારું બેટું સૌરાષ્ટ્રમાં ફરવા જવાનું કયો, મજા તો આવી ગયેલી હે ને તાર. મારે તો ત્યાંથી ગળી બંધ રહેવું પડશે, અંતર ને બંતર લાવવું પડશે, સોટી બોટી તો આમ કેવું થઈ દેવું પડશે, બૂટ ને બૂટ નવા લાવી દેવા પડશે મારે તો.
લે રંગાજી,
હા બોલો.
શું કરો હો?
કોઈ નહીં બુડો, હું તો વિયોમ ને વિયોમ એવા કંટાળ્યા હા ને કે બુડો, અરે ગરમી ચેટલી પડે બુડો આવી રહી.
ચમ ગરમી તો હોજ ને.
અને લ્યો હજુ તો આ શેતીનો કોમે પાલી નહીં રહ્યા, ઈંડા ને બીંડા બધું કડાવવાનું પડ્યું હતું અમાર તો.
લે આખી જિંદગી શેતામાં જ કાઢી થાય ફૂટો.
એટલે શેતી કરીએ એટલે શું કરીએ બુડો? હા હતા હાલ વાટ જ જોઈ રહ્યા, હવે આ તાબા પીને કહું જઈએ ઈંડા કાઢી આવીએ.
અરે જિંદગી, આખી જિંદગી કોઈ કરી જ ના.
એટલે શેતી કરીએ, શેતી કરે જઈએ એમને.
એટલે શેતીમાં ના શેતીમાં હું કશું મળશે નહીં એના કરતા લે હેડો ફરવા લઈ જાઉં હું તમને
ચોકન લઈ દો આપા ફરવા
કાઠિયાવાડ ને એ બાજુ.
આ સૌરાષ્ટ્રમાં.
હોવે
તો સૌરાષ્ટ્રમાં દરિયા કિનારા નીકળ તો મજા આવે બુડો. હું ના તાલ
બધું હે, આખી જિંદગી શેતમ કાઢી ના કરતા લે હેડો ને ફરવા.
પણ ફરવા તો આવવાની ઈચ્છા આવી યાર બરોબર, પણ પૈસા નહીં હતા.
હા, એટલે આખી જિંદગી શેતી જ કરી તો હું ભેગું કરી પૂડો.
તમે લઈ જતા હું આવું
એટલે વાપરવા જોગા લઈ લેજો, ભાડું તો હું કરાય હેડો તા.
વાપરવા જુગા હતા તો નહીં બુડો, કહું જ કોઈ વેચણ જ નહીં કર્યું ને મેં અત્યાર.
એટલે અત્યારે વેચી માર્યા હોત તો ઈંડા બેંડા
પણ અત્યારે ભાવ તો હા બુડો, ઈંડા હું વેક.
એવું ભાવ ભાવ ના જોવાનું હોય, ભરાઈ દેવાના હોય એમાં હું વળી.
આ તમે ગોઠવતા હોય ફરવા જવાનું તો વળી થોડા ઘણા વેચી મારીએ, બીજું શું થાય ત્યાં?
હા તે થોડા વેચી મારો, ભાડું તો હું કરાય ત્યાં, બીજું શું કહું કયો.
એટલે 1000 2000 જેવું લઈ લઈએ વાપરવા, પણ ખૂટ જ તમારે હાલવા પડે મને,
હા વાપરવા એ તો હું હાલે વાપરવા જોગા લઈ લેજો તમે.
એટલે જ ને. તે બુડો આવું અચાનક તમે તો ઉકલી ગયું અત્યારે ફરવા જવાનું
અચાનક ઈચ્છા થઈ જાય કે હાલ બધા માણસો આપણા વાહના નવરા હોય એટલે કહું બધાને લઈને ફરી આવીએ.
એવું એમ? બધાને કહી આયા?
વાહમાં બધાને કહી દીધું, કોઈ બાકી નહીં રહ્યું, ખાલી છેલ્લા તમે હતા તે તમને કહેવા આવ્યો હોય.
આ મંગુ ને જસુભાઈ ને બધાને કહી આયા ને?
બધા બધા જસુભાઈ ને મંગુ ને બધા કહી દીધું.
ડાયાજીને કહી આયા?
ના એમને નહીં કીધું.
એટલે બુડો કિયા એમને કહેવું તો પડે જ ને યાર.
એટલે એમને તમને નહીં ખબર, મારે નહીં મેર આવતો, પેલી મેટર ચાલુ ખબર એમ પૈસા નહીં હાલતો એ રહ્યો મારે.
ચલ એટલે હવે તો પતી ગયું હોય બુડો એમને.
પણ ચોય પતી જાય, પૈસા ચાલ્યા નહીં ની
ચમ એટલે આ બુડો હવે તો એમના જોડે પૈસો લોટ આવી ગયો.
એમને જોડે ચોય આવ્યો
પેલું શેતર ના વેચી માર્યું એમને.
ચિયો
આ વાત હું હતી એમને એ ટેબાળું હતું એ વેચાઈ જ ગયું ને તાણ ચેરનું એ વેચી માર્યું બુડો.
પેલું ટેબાળું વેચી માર્યું. અરે તું તો જબરી કરી એમને તો.
પૈસા એ બુડો હું કહેવાય ભરાઈ ગયા ને દસ્તાવેજ તો થઈ ગયો, તમને ખબર જ નહીં.
મને તો વાતની જોણ જ નહીં આખી.
તાર તમે બુડો એકી શેઠે શેતર હતા, તમને તો એમને ખબર જ નહીં પડી.
અરે આ મને તો કંધ જ નહીં આવવા દીધી ને,
અરે તાર બુડો શું કહેવાય, ચારનું શેતર વેચાઈ ગયું અને પૈસા ભરાઈ ગયા ને દસ્તાવેજ થઈ ગયો.
તો મારે જવું પડશે યાર પૈસા લેવા એના જોડે.
તે હજુ પત્યા નહીં.
તોય પતા નહીં, હાલ જ જવું ને.
એટલે હું તો એવું સમજતો કે પતી ગયા છે પૈસા.
તોય પતા નહીં, હાલ જ જવું ને એના ઘેર જ ને લાય પૈસા, હાલ જ જવું ને.
તો જતા હો તમે લેતા હો. તો હું તો એવું સમજતો કે આ બુડો એ પૈસા આયા હમણાં જોડે એટલા પ્રવાસનું ગોઠવ્યું તમે.
ચોય મને તો એક રૂપિયો હજુ ચો હાલે હો, પતા જ નહીં ને. 2-2 લાખ લેવાના હજુ.
તો હું તો એવું સમજતો કે પતી ગયા છે પૈસા તમારે, તમે આ પ્રવાસનું ઊભું કર્યું હોય.
મારા છે કંધાઈ આપવા દે પણ જોજો.
તે તો ના દાબા દે ને બુડો, તમને ખબર તો કે ચેવા બનેલા મોમો ભણો બે.
અને લેવા હતા પૈસા ત્યાં તો આવી ગયા હતા ગોડાજી, ગમે તે કરીને હાલો ને યાર, હું તમને હાલ દઈ.
તમને નહીં ખબર બુડો એમનો ભણ્યો ચેવો બનેલો હે.
એ તો બે બનેલા હે, પણ એમની પથારી ફેરવું આમાં.
તાર પછી એટલે મન તો એવું હતું કે તમે પૈસા અત્યાર સુધી પતાવી દીધા હશે ને તમને ખબર હશે બુડો આ વાતની.
કશું ખબર નહીં, હાલ જ જઈને માગું ને.
એટલે આ છોકરા ચા લેતો હોય ને કેટલો રહ્યો?
ના, આમાં ચા નહીં પીવું, હું હેડું યાર.
એટલે આ ચા પીને જો કે બુડો.
ના ના, આવજો.
હ, એટલે અમને તો જબરી કરી માં ખુદી આ મેલશે નહીં લાગે. હા વળો તાણ, શું કરો તાણ? આપડે ચા પીને જઈએ ને હવે તો ઈંડા બિંડા કઢાઈ દઈએ. આ પાછું ફરવા જવાનું આવ્યું હે, એટલે જવું પડશે ઈંડા કઢાવવા.
લે, ઘેરે જોઈને આવ્યો ને, અરે ઘેરે નહીં, પૈસા આવી ગયા એટલે ફરાર થઈ ગયા લાગે. લાય બોર ઉપર તો જોવા દે, બોર ઉપર હોય તો સારું હોય, નકર જબરી થા.
હા, પેલી આપડે ગાડીની વાત કરી હતી, શું કરી તમે હવે?
અલ્યા ભોણા લાવવાની ચી લાવવાની કહેતો પેલી આપણે ઓ હોય એ રીત લાવીએ, શું કીધું?
ફોર્ચ્યુનર લાવવાનું કહેતો તો. હવે લાવી દઈએ, લે આપડે બાઈક માં નહીં મજા આવતી તાપનું.
ઓ નહીં, ઓ આપણે તાપ પોણા ચલો પોણા નહીં હવે તો કંટાળો આપણે મન તો પાવ ના મજા આવે.
હવે પરત છે ને તાપ, એટલે ગાડી લાવી દઈએ.
અને આપણે શું કરવું હે?
હા, એસી નખાઈ દઈએ ઘરમાં.
ઘરમાં એસી વેસી નખાઈ પડશે ના ચાલ ચાલે નખાઈ દઈએ આપણે. આવ તાપનું શું કરવાનું?
હવે ગાડી લાવી દઈએ, ગાડી લઈને ફરફર જ કરીએ.
તો ફરવાનું જોઈએ બુઢા.
3 કરોડ આયા.
અરે હું કરા એસ જ કરવાના ને હવે તો વાતો નહીં.
હા, આ મમા ના હોય થોડી જમીન લઈ લઈએ, બીજો તો
હા અરે આપડે ભણા જમીન કરવી અત્યારે રાખવી તો રાખી લઈએ નહીં પાછી હવે પૈસા બધા પાછી વેચવા થાય નહીં.
2 વીઘા જેવી લઈ લઈએ તો ઓવર રાખીએ. આ પૈસા પતિ જાતે વેચી મારવાની એ ભાઈ.
હા કોક એવું આયોજન કરીએ, એવું કેવું તે ચોકન લેવી આપડે.
ઓહો, ચોક લઈએ એને માર્ગમાં બીજી.
હા આવ તે
હવ એને માર્ગમાં 2 વીઘા કોઈને વેચવાની તો તમે વાત પૂછી જજો.
હા વાતો નહીં તો પણ પૂછવા ના હોય તો આપડે હોમાય કોક કે જમીન બમીન ની વાત કરે ને લે ગોડાજી આવો.
દાદાજી આયા મમા.
હા, સેવું હે કયો?
અલે ભણા બેહવા દે, ખુરશી બેહવા દે, ગોડાજી બેહવા દે, બેહવા બેહવા ગોડાજી.
લે લે બે. હા,
તમે યાર આબાન થયું અચાનક?
અરે અમે કહું પેલી પૈસાની ઉઘરાણી કરતા આવું ને.
એટલે ભણા ચિયા પૈસા કે? હા
ઠીક હે મમા.
પેલા તમને 2 લાખ આલ્યા તા એ
લે હોવ 2 લાખ લેવા તો કરીએ પૈસા લેવા.
કરીએ ને યાર, આજ પૈસા લીધા વગર હું નહીં જવાનું.
હાલ તો ચો હા નહીં મમા.
એટલે ભણા અલે યાર અમાર જો ને
આટલા દાડા શરમ વેઠી યાર તમારી, ના વેઠી વાત કયો?
એ વાત સાચી ગોડાજી, એ તો બરોબર હે, પણ નહીં યાર અત્યારે થોડા દાડા રહી જાય ને આલીએ આવે એટલે આલીએ.
ના, મને બધી વાત મળી હે.
એટલે એ તો બરાબર હે વાત મળી હોત પણ આલીએ થોડા દાડા રહ્યો ને.
પૈસા તો યાર લીધા વગર હું નહીં જઉં, જો તને કહી દઉં.
એટલે પણ યાર નહીં આયા, આયા હોત ના આલી અમને શોખ થતો છે.
એટલે બધા આમાં તારો વાપરે આમ એ તું યાર જૂઠું ના બોલી.
એટલે ભણાવું એટલે ભણા જોતી આ
એ તો આયા તા, પણ અમે બીજી જમીન રાખીને એમાં વપરાઈ ગયા.
વાહ
એટલે તમે માસ્ટર માઇન્ડ હો, બધો ગપ્પો મારવા મેલો અને પૈસા લાવો મારા.
અરે મમા ગપ્પા મારીએ.
એ નહીં ગોડાજી થોડું જોઈ જોઈને બોલો પણ મજા ના આવે.
એટલે પૈસા હું તાર જોડે માગું પણ તાર તું મારા જોડે નહીં માગતો.
અલે ભણા એટલે થોડું મોન આલીને બોલો, હું તમારે મોટો હું.
એટલે પૈસા તે લીધા એટલે મોન બોન ની બધા વાતો નહીં કરવાની.
એટલે આ ભણા ચાળા નીકળતું ગોડિયું કમાવું પડશે નહીં
મમા હવ
કમાવાની તો વાતો મેલ દે, તું પૈસા લાયા પેલા.
પૈસા પૈસા એક રૂપિયો નહીં માં તો જતા રહે હવે કેસ.
હા રેજો, બંડલ લઈને જ ફરીએ.
હા, હાનો હાલી.
હા રે, પણ નહીં હાલવા જા.
અલે ભણા સાથી પકડા આયરો પકડજે તું.
હા, હાનો હાલી લે એટલે.
મમા ભમાવો ને.
ભણા પકડજે એટલે સાથી એનો પકડા આયરો પકડ તું પકડ ગોડિયા પકડ. ગોડિયા ખુરશી તો બે પકડ લેવાના પકડ પકડ તું આકોડે આકોડે આકોડે.
બે મામા ખુરશીમાં ખુરશી ભાત નાખો. બે મામા જોજો, મને ના હાલતા.
ભણા પકડ પકડ લેવા પૈસા લેવા પૈસા લેવા લેવા પૈસા લેવા લેવા ઉધા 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 ખુરશી ભાઈ ઉધા
મામા મને ના વગાડતા. દે ભાત નાખો તું પૈસા માંગવા આયા. દે મામા દે.
પકડ પકડ.
અરે ભણા ઉધા ભણા ભણા ઉધા ઉધા.
અરે મોમા પડે મુએ હું બધો મોમા ભાજી નાખો.
આ ગોડીઓ ગોડીઓ વાયકણ આઈ આઈ ચાળા કરા.
દેવા દેવા મને વાગ્યું મોમા.
પકડજો ઉધા ઉધા ગોડીઓ ઉધા.
આ બાપા રે,
દે દે મોમા,
ઉધા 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 ઉધા. ભણા પકડજો પકડજો, નહીં મેલો પૈસા લેવા.
દે દે મોમા. હજુ મોમા ઉભો થાય એવો. દે દે
ઊભો થાય હજુ તો. આમ પકડ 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 પકડ.
દે દે
આ બાપા રે,
દે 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 મોમા દે
ભણા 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 એને શોધે, હવે એને શોધે, હવે થોડો શોધે શોધે શોધે.
લે દેજો હો મોમા, મને ના વગાડે.
છોડ છોડ, ઉપર ઉપર લેવા પૈસા લેવા પૈસા પૈસા લેવા પૈસા લેવા પૈસા લેવા.
કોઈ પૈસા લેવા આવતો નહીં હવે ભાઈ.
તે વાપર મારી વાત, તે બહુ રોંગ જગ્યાએ ધોકો ચોડી દીધો.
હા આવા ને
ભણા દેજે ભણા દેજે ભણા દેજે માર લે.
અને વાપર, હારી દુશ્મની તને બહુ ના ભારે પડે ને તો ખાલી મારા જોડે આવજે. અમે જો હું શું કરું ને,
તો ઉપર હોય આવતો નહીં.
લાવજે તું લાવજે, ચાળા ગોડીઓ ચાળા કરે ચાળા કરે.
હું શું કરું ને એ જોજો ખાલી તમે બે.
ચાળા કરવા આવે હોય કાંઈ. આજ તો મેલે નહીં હોય.
આ તો ડબ્બા મારે મામા ગોડિયા.
હા બે પાઇપે ભાગી દીધું છે.
મામા ડબ્બા મારે હું
થપ્પડ મારે હું ગોડીઓ હવે કદી પૈસા લેવા જ નહીં આવો તો.
પણ એમાં એમાં મામા મને આ ખુશી પડે ને તો વાગ્યું હું.
હા તને ના દવાખાને બવાખાને જવું થાય.
ના ના મામા, એ તો એટલું બધું નહીં વાગ્યું.
હા બે છે ખુરશી બે. થોડી વાર તો મને થાક લાગી ગયો હું.
મામા તમે ખોપી ગયા હો.
પણ આમ તો જબ્બર થાકી ગયો ગોડિયા જબ્બર મારે નહીં.
હા ડબ્બા મારે ને મામા, આવો પૈસા લેવા આવશે નહીં અને હાલવાય નહીં મામા.
હવે તે કદી પૈસાનું નામ જ નહીં લઈને આપણા જોડે. હા ના તો થોડી વાર થાક ખાઈ હેડીએ નહીં જમવા જવું હોટલમાં જવા ને અને ગાડી લઈને આવીએ.
થાક લાગ્યો. હા હા હોટલમાં જ જઈએ.
શું કે
ગાડી સોરાઈ દઈએ. ગાડી મામા કાલ આવીએ.
કાલ લાવી હે અત્યારે જમીન અત્યારે એ નહીં.
હા હા
અને ના હોય તો બપોર છે, બપોરે એકણા જ રહેવું પડશે. તાર આપણે તાપનું કરે હું કોનું આપણે હવે એસી નખાઈ દઈએ, પણ આજ તો આજનો દાવો તારામ કરી લઈએ.
હા મામા એસી નખાઈ દઈએ ને તો.
એસી વાળાને કહી દઈએ નાખી જાય અહીં ઘરે અહીં.
હા હા તો લે હા
શું કીધું? હા લેતા તું જા ચાય બાઈ લેતા તા બાઈક ની હેડજે ભાઈ, કાલ તો ગાડી લાવી દઈએ.
લેતા આવો.
આજ તો બાઈકમાં જઈએ આજ તો દાડો.
જબર માર્યો અમને, બહુ રોંગ જગ્યાએ હાથ ના દીધો હોય ને, અમને હારી દુશ્મની બહુ ભારે પડશે. અમે ખાલી તમે જુઓ કાલ હું શું કરું ને એ તમે ખાલી જોતા જ રહી જાઓ.